નથી આવતો ખાવાનું, ખાવાનું ભાવતું નથી. મોર ચડે, ઉલટી થાય ને ખાવાનું ભાવતું નથી. કાલ પાણીપુરી લે હબાવ ખાધી, બોલો તમારી હારો હાર ઈ ભાઈવી.
અને એવું ભાવે બધું.
બરાબર. મજા આવે ને? હા, એ સારું કર. તારામને જય શ્રી કૃષ્ણ બતાવીને, બાકી બધા મજામાં ને? અટાણ જો 10 વાગ્યા ને 10 વાગ્યાને ચાલે, મહેમાનનો ચાલે. અમારે તો ચા નાસ્તો થઈ ગયા જ છે ને. મીઠાવાળી રોટલી, અમે મીઠાવાળી રોટલી કહીએ, અમુક ખારી રોટલી કહીએ, અમુક ભાખરી કહીએ. ભાખરી જાડા લોટની બને ને ઝીણા લોટની બને. ત્યાં છે ને રોટલી ખારીને ચા ને એવો નાસ્તો બનાવ્યો હતો, ખાટલી હતી તે અમે બધાએ બસ આકડી નાસ્તો કરી લીધો. ને હવે આવ્યા છે મહેમાન, કાલજી બાકી રહી ગયા હતા ને મહેમાન આવ્યા છે એકાયરે બધાય. તે હવે મેં મૂક્યો ચા. પહેલાં હું ચા કરી લઉં, પછી છોકરાઓ હાટું પછી ઠંડુ બનાવું. પહેલાં ચા કરી આદુવાળો મસ્ત, ને એ બધા જો બેઠા બેઠા વાતો કરે. તે આકડી ચા બનાવીને દઈ દઉં, પછી છોકરાઓ હાટું ઠંડુ કરું. પવન લાગે ને બારીએથી તે ઉભરો ને થાવતો ઘડીકમાં.
એટલે હું એનો ગયો.
શિયાળામાં તો ભાવ.
હજી હમણાં નથી ભાવતો.
હે? નહીં, નોરતામાં ગઈ હતી.
ગઈ તે દી પાછી રોકાઈ આવી.
તાર સીન લે એટલે. રિટર્ન કે મારો એકલાનો સીન લે.
તો હું રકાબીયું કા લેવા ગઈ હતી? આ તો બધાય ના પાડે. એટલે હું તો રકાબી લઈ આવી બધાય હાટુ.
આમાં આવતો.
હિમાંશી ભાઈ તો અમારે તો તમારે ઠંડુ તો હાલશે ને બધાય? તો થોડુંક બનાવી આવો. તમારે બે હાટો તો બનાવી આવો. તમારે હાલશે કઈ? તમારે હાલશે ઠંડુ? હાલશે ને? ચા નહીં હાલ? ઊંચી આંગળી કઈ. હા, હાલો, લેતી આવું ને. તું શિવ હાથમાં છે
હાલો, ટાઈમ હારો આવી ગયો, ઠંડુ આવી ગયો.
શિવન લઈ જા.
લઈ લે, ઈ તો ન્યા લઈ લે.
હાલો
એને કાંઈ ક્યાંય મૂક્યું નથી ઠંડુ. પછી એમ પપ્પા કહે કે એ તો તાર તો એમ કે ના મારે નહીં નહીં, સા પી લીધો માના ના.
હાલો બન ભૂમિ એક ઈ લેતી આવ ભૂમિ હાટ. ભલે ને પીતો હોય, ઈ બનાવેલ જ છે.
સાત તે નહીં પીધો કે નહીં તને?
છોકરા તો પીવે કે છોકરાને હાલે બધું. એને બધું આવી જાય.
એટલે જ ઈમણું નથી જો.
ક્યાં તું જોતોય નથી પાછો, આમ જોતા ખરી.
મીડિયામાં કહેતા કે હાલો ઠંડુ પીવા.
હાલો ગાઈસ, ઠંડુ પીવા.
હાલો ભાઈ.
તમે ન પીતા સા ઉપર ઠંડુ એમ કઈ છે.
તમે ના પીધા સા ઉપર ઠંડુ?
પાછા બીમાર થઈ ગયા હવે.
હું તા પીવું છું.
10:45 થયા ને અમારા મહેમાન જો આકડી વયા ગયા. ઘડીક વાર બેઠા, અડધી કલાક પોણી કલાક તો માન બેઠા, વયા ગયા. અને હિતન વયો ગયો તો હિતન પાછો આવ્યો ક્રિકેટ રમવા. પણ ક્રિકેટમાં કોઈ કે નવરું નથી રમવા નહીં હિતન.
હા.
શું કરે ભાવેશ મામા? શું કરે ભાવેશ મામા તારા?
કોણ?
શું કરે?
ઈ મેચ જોઈ અંદર.
જો એ મેચ જોવે ને આ બેન રમો, તમે બે રમતા થાવ તો આકડી કરણ કે રમશે. ને આજ છે ને ભાઈ બીજ છે, તો હેપી ભાઈ બીજ, ભાઈ બહેનનો તહેવાર છે. ને અમારે આજે મમ્મીને આવવાના હતા. મમ્મી નક્કી નતું ટૂંકમાં. બે ભાઈઓ, ભાભી ને પિયુ ને આવવાના હતા, પણ એને ઘેરે છે ને મહેમાન છે ને, એ હવે એ કહીશ કે આમ બપોર પછી જો આવવાના હશે ને તો એ કે ફોન કરશું. એટલે તો મેં કીધું વાંધો નહીં, ફોન કરજો. હું કહું કાલ બે વરસ હતું એટલે બાયણા બંધ ન કરાઈ હતી કે કાલે એ કે ન આવ્યા ને હવે કે ભાઈ બીજ ને દીધો કે આવીશું. પછી હવે બે ભાઈઓ એ ભાભી ને પિયુ એને આવવાનું નક્કી કર્યું હતું, તો એને અહીંયા મહેમાન છે ને તે કે બપોર પછી અવા હે તો આવીશું. તે આવશે તો આવશે, કંઈ નક્કી નથી. ને મમ્મી તે તો ના પાડ્યું હતું કે હું નહીં આવું, કેમ કે પછી મીરા ને ગાય બે છે ને રાડો રાડ થઈ જાય, આખું ઘર હાલતું થઈ જાય ને એટલે એ રાડો રાડ થઈ જાય. મમ્મી કે હું કે ઘેર રહી ને હું કે બે દીક પછી આટો મારી જાય ને આ કે આવશે. આ મેં કીધું વાંધો નહીં, હાલો તમારી મરજી, હું જેમ કરું એમ. તે હવે આવશે તો પછી જોઈએ રોંઢે. એ મુકાઈ ગયું, મુકાઈ ગયું. હમ શું મારી માં?
રોંઢાન 5:30 વાગ્યા ને છે ને જો આજ લાઇટ વે ઈવા કવરાવ્યા કે વાત જવા દ્યો. લાઇટ આવ જા આવ જા, 10 મિનિટ લાઇટ ટકતી નથી ને આવ જા આવ જા. આજ બપોરના લગભગ મમ્મી ને ભાવેશભાઈ ને પપ્પા 3 વાગ્યાના હેરાન છે. ઓલી લાઈન ગોઠવેલ છે, વા નારિયેરી વેથી ચાલુ પીવરાવાનું કર્યું, નારિયેરી પછી આંબા પછી આ બગીચો, ને હવે છે ને અહીં પૂગ્યા. 10 મિનિટ લાઇટ રહી ન રહીને તો વહી જાય છે. એટલે હવે અટાણે પાછી સેટ આવી. પપ્પા ગયા ચાલુ કરવા. એકવાર જો રહી જાય ને થોડીક વાર તો એક ધોરીઓ ભરાઈ જાય ને માં જામફરી સુધી, તો પછી આ લાઈન હોકેલ લઈએ.
તો એક ઝાડવા પી.
એટલે એવું છે. મમ્મી આ સીતારામનો લગભગ વારો નથી આવ્યો. આવ્યો કે સવારે મહેમાન આવી ગયા હતા, ચા પાણી પીતા હતા ને પછી તો મેં સ્ટાર્ટ નથી કર્યો
હા, તો બધાને જય શ્રી કૃષ્ણ, સીતારામ. રોંઢાના
રૂંઠાને.
લાઈટની વાત જોઈને જો પાણી આવે તો હવે ડીમ આવ્યું હોય કે ફૂલ આવે.
ને અમારે ગેસ હવે ચાલુ થાહે તો ફૂલાઈ છે ને કડીમાં છે તે કરણ ને ભાવેશભાઈ ગયા આકડી દુકાન ત્યાં, આને છે ને ભેરું જાવ તો હું મેં કીધું હમણાં જ આવતા રહે. ઈ કરણ કહીશ કે પુલાવ બનાવવા, એટલે હું કરતી હતી દાળ ભાતનું નક્કી, કેમ કે આજ ભાઈ બીજ છે ને, એટલે ભાઈ બીજ હું આજ ભાઈ બીજ તો છે જ, પણ આ બીજના અમારે જવાણા કરવાના હોય ને હુરાપુરાના ને હતીમાના, તે ભાત કરવાના હતા. મેં કીધું અટાણ દાળ હું કશે ને મૂકી દે હું, તા પછી કરણ પુલાવ કરવા. તો મેં કીધું હાલો તમારી મરજી. તે કેપ્સિકમ મરચું ગોતવા ગયા, હવે બધા મસાલો જો મળી જાહે, અમુક છે ઘરમાં ને અમુક નથી, એટલે મળી જાહે તો પછી કરણ પુલાવ બનાવશે. એટલે એવું છે. પૂઈગા પપ્પા હજી કે નથી પૂઈગા? ને અમારે આવવાના છે મહેમાન. અમારે આકડી ભાઈનો ફોન હતો સવારે, મેં એ પ્રમાણે મેં વાત કરી હતી કે આજ ભાઈ બીજ છે, પણ એને મહેમાન છે ને તે બિસાડા પૂગી ન થઈ ગયા, એટલે મહેમાન છે ને હવે એ નીકળવાના છે. એટલે મને કે આવશે એ હવે છે ને મુંબઈથી સેટ મહેમાન છે આપણા ને ભાઈના ને વિડિયા જોવે તો એ લોકો તહેવાર હતા ને તે 4-5 દી થયાના ફરવા નીકળ્યા હતા, તે હવે રિટર્નમાં ઘરે જાય છે. પહેલાં આવવાનું નક્કી કરતા હતા અમારે ઘેર ને વિરમભાઈને ઘેર આવ્યા હતા અહીંયા, પણ એ પછી બીજા રસ્તે નીકળી ગયા ને તે પહેલાં એક ફરી આવ્યા ને પછી કે વર્તાઈ કે જાહું, તે હવે અટાણે એ લોકો નીકળી જવાનું છે એટલે આવશે. હવે સવારે તો ફોન હતો તો મેં કીધું હતું, મેં કીધું અહીં જમવાનું કરી નાખીશું, તે હું કાંઈ જમીન વેલેરા અને પછી હું નીકળી જાજો. પણ હવે એ કે અમે એ કે જમવાનું એ કે કરવું હશે તો ફોન કરીશું, એ કે ન કરી કે જમવું નથી, થોડીક વાર તમારે ઘેર બેસીને નીકળી જાઉં. એટલે હવે આવે પછી કંઈક સેટિંગ કરીએ.
હા, હવે પછી હજી તો એ લોકો સાંદીપની જવાના છે, એટલે હવે કઈએ કઈએ પૂગે.
હા, એ હજી સાંદીપની જાય છે, હજી અહીં કોઈ અહીંયા પૂગે ને પાછું એને વેલા હર નીકળવું હોય તો પછી એને એવું ઓલું ન મેળાવે ને.
હા હા, મોટર તો ચાલુ ન થયું.
ના, થઈ નથી.
એ ઊભા જ.
હા, તો એ ચાલુ જ નથી થઈ. એ વાટ જોઈને હોય પણ કે બંધ કરાવે, પણ પાણી પૂગતાય વાર લાગે ને મમ્મી. એમ તો જરીક વાર ઊભીએ ને.
એ તો આપણે આમણે એમ કહે તો એને એમ થાય કે ભરાય.
બંધ કરાવવાનું કે એટલે અહીં રહ્યો હવે.
હા, કાંઈ ના કહું કે પાણી જ ન.
શું આવ્યું પાણી? હે, આમ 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 લીંબુડીમાં કાંટો આ બાજુ આવતી રે.
હું અને આ કાંટા લાગ છે બાપા.
ઈ સાઈડ માં સુધી ભરાહે, જામફરી સુધી. હાલો,
ધીમું આવે કે નહીં?
ધીમું ધીમું. ના, એટલે હજી આવ્યું ને એટલે ધીમું આવે, હમણાં વધશે. હજી આવ્યું છે. અહીંથી ધોરિયો ભરવાનો છે લીંબુડીએથી તે ને વા જામફરી ચો દેખાય. વાહ,
આ ડોલે ડોલે આ નો ધરાય. આ એક વખત વારી દે ને તો ધરાઈને પી જાય તો અઠવાડિયાનું હો.
તો અઠવાડિયાનું હક.
ડોલે ડોલે કેટલું આપણે અહીંયા નાખી દઈએ.
ઓલું જામફરી જામફર આવ્યું જોઈ લે. એ આવ્યા આવ્યા શું આર્યા જો આ આવ્યા જામફરતા. હા, જો એક આઈ છે, પછી બે ઓલી ડાયરમાં છે, જો અહીં એટલી ડાયરમાં. આજ સવારે તે નતું ખાધું? ઓલા દાદા લઈ આવ્યા તા. હે, એવા આવ્યા જો. હવે આ મોટા થઈ જાય ને, પાણી દઈએ તો અસલ મોટા મોટા થઈ જાય તો મજા આવે ખાવાની. પૂરની હુકાય છો મમ્મી. મમ્મી, માંડવીનું કામ કરશું?
પાણી જોઈએ.
માંડવીનું કેદી હારો આવશે? મુહૂર્ત વિનાની છે કે કામ કઈ ખબર નથી પડતી.
પાણી ઓલે ડબ્બો જડે તો થાય ને.
જોતા હાવ એ ખખડી ગઈ છે. નકર આવે ટાણે તો આપણે કયા જુગની કાઢી લીધી હોય ને.
હા, એટલા દે થોડી પડી રહી. ચોથે ચોથે પાંચમે દે તો કાઢી લે.
તો રેવા દે.
હા, કેવાય માથું હતો. આ 10 દી તો 14 તારીખ ઉપાય.
હાથી આજ કેટલી 23 થઈ, હાથી 10 દી તો થઈ ગયા. કરણ ને ભાવેશભાઈ છે ને દુકાનેથી આવતા રહ્યા ને આ લ્યો, લે આમ કરો, આવતા રહ્યા ને તમે મારા હાટુ પુલાવ બનાવશો ને?
પાણી પુલાવ પુલાવ ના રે ના, હારો થાય.
તમે શું કીધું તું પુલાવ બનાવો?
મને હારો થાય.
કઈ નહીં, તમે એમ કીધું તું પુલાવ બનાવો, પણ કેપ્સિકમ મરચું ના મળ્યું. તમને પૂરતું ના હોય તો ન ગમે.
એટલે વીડિયો ચાલુ કરી દીધું તે.
તો તો હું તો તમારા સામું એમ જ વિડીયોમાં વાતો કરું ને તમારા સામું કરું તો
શું વાત છે? કેપ્સિકમ મરચું નથી એમાં, પણ જોઈએ હવે.
એને છે ને બનાવી દ્યો ને. એક તમે બપોરે નથી ખાધું.
ચાલો બનાવી, એમાં શું ને.
તમને જોહે હું સુધારતી જાય, બનાવવાય લાગે, પણ મને બપોરે છે ને નથી ખાતું.
હાલો ને બનાવીએ.
સવારે જે ખારી રોટલી કરી હતી ને એ બપોરે એ પાછી મેં ગરમ કરીને સાહીને રોટલી ખાઈ લીધું. મને શાક ને રોટલો ને એવું કંઈ ભાવતું નથી. કંઈ ખાવાનું એમ ટૂંકમાં મન નથી થતું, એટલે બપોર નથી ખાધું ને એક રોટલી ગરમ કરીને ખાઈ લીધી હતી સાહીને, પણ મેળ નથી આવતો ખાવાનું, ખાવાનું ભાવતું નથી. મોર ચડે, ઉલટી થાય ને ખાવાનું ભાવતું નથી. કાલ પાણીપુરી લે હબાવ ખાધી, બોલો તમારી હારો હાર ઈ ભાઈવી.
તને એવું ભાવે બધું.
એટલે ઈ ભાઈવી ને આજ સવારે ચા ને રોટલી હરખું ખાઈ લીધું, બે રોટલી ખાધી, ચા પીધો ને ખાજલી ખાધી. પછી કંઈ ન ખાધું ન ખાધું. બપોરે છે ને ગવાર બટાટાનું શાક ને રોટલા નતા, પણ મને કંઈ ખાવાનું મન નથી થતું એટલે ના ખાધું ને એમ થાય કે હમણાં ઉલટી થઈ જાહે. પછી અટાણ રોંઢે ખાલી ચા જ પીધો, રોંઢે ખાઈ જ લઈને ચા ખાવાનો વિચાર હતો, ચા જ પીધો. ને હવે અટાણે દાળ ભાતનો વિચાર હતો, પણ દાળ ભાત પછી કરીશું. અટાણે પુલાવનું તમે કહો ને પુલાવ કરી નાખીએ.
હાલો ને પુલાવ કરીશું.
હા, તો તમે કહેતા જાય, પણ પેલા મહેમાન આવી જાય, બેહી લઈએ, પછી નિરાંતે કરીએ. હમણાં મહેમાન આવશે. એવું છે.
આદુ હે કે ને?
હા, આદુ છે.
તો આદુ વાળો ચા પીવડાવી ને.
હા, મસ્ત આદુ વાળો બનાવીને ચા પીવડાવે.
હાલો ઘરની માંડવી ખાવા.
હાલો, હમણાં વૈશાલી બેન આવે જ છે.
મેં દઈ દઉં આમાંથી એમ.
હા, એટલે એવું છે હવે આમાં. હે
મમ્મી.
લે, અમે જાય ગરબા રમવા. ગરબા રમવા નહીં ને આમ જો મારી વાત સાંભળ, હમણાં વૈશાલી માસીને આવશે એટલે એની હારે વાતું કરવાની છે. મારે વાત સાંભળે, વાતું કરીને ને હામું.
હા.
હે હમણાં એ આવે એટલે કેમ જય શ્રી કૃષ્ણ કઈ. હાલો, તો અમારા મહેમાન પૂગી આવ્યા છો. 6:30 વાગ્યા. લેટ થઈ ગયું, લેટ કરી નાખ્યું તમે.
કાલના આવી ગયા વિરમભાઈ નું રોકાણા. કેમ છો?
કેમ છો?
હો, બરાબર બધા.
મજામાં ને?
હો, મજામાં. હાલો, મજા કરી પછી નીકળી ગયા.
હા, એ સારું કર. પણ તમે
દ્વારકા ને બધા ગયા હતા સોમનાથ બધે ફરવા.
ફરી આવ્યા ને કા?
હો, 4 દિવસ ફર્યા.
આમ જો અમારે છે ને આઈને આઈ છે ને તો હજી સોમનાથ ને નથી ગયા, દ્વારકા જઈ આવ્યા.
હે,
સોમનાથ ને આજે તમે બધા ફરી આવ્યા ને, અમે નથી ગયા.
હવે
તમે છે ત્યાંથી આવીને જઈએ,
બાજુમાં મુલકું ના જવાય, છેટે વાળા આવી જાય.
છેટે વાળા જ આવી જાય. કા ભાઈ, મજામાં ને?
બરાબર. કેમ છો?
બસ મજા મજા.
બધાને.
હા, નવા વરસના વૈશાલી બેન ને તો કેતા ભૂલી ગયા, નવા વરસના સીતારામ.
કેમ છો? કાલ રાતે જ આવી ગયા હતા.
ત્યાં રોકાણ વિરમભાઈ ત્યાં.
જય શ્રી કૃષ્ણ.
શિવ વેલા શિવ ને અલી હે આવો કટે પછી ને વિરમભાઈ કે મંદિરે ક્યાં જીવ મંદિર ત્યાં જાય
હા. હા, સાંદીપની.
હા, સાંદીપની.
કે 4:30 ખુલે.
બેસો બેસો.
આ નકા તો વેલા નીકળી જાય.
ભૂલી ગઈ હતી કે?
કૃષ્ણ પડે તો
નોકરી કરો છો?
હા, ભૂલી ગઈ હતી લે.
આમાં કારખાનું કપડાનું.
ધંધો છે, કારખાનું છે?
હા, હું દાદર, મુંબઈ દાદરમાં.
હા, સરસ. હા હા,
ત્યાં અમે સિદ્ધિવિનાયક મંદિર ને ત્યાં રહી. સિદ્ધિવિનાયક મંદિર સાંભળ્યું છે ને
ભાઈ ને તે
હા, ના.
ત્યાં રહી બાજુમાં દાદર.
સિદ્ધિ વિનાયક. હા
હા, હું રહી. આ મુંબઈ છે, પહેલે ત્યાં મુંબઈ છે ઘણા વર્ષ ત્યાં.
હા સર.
માં દેશ દેશમાં
ને કારખાનામાં શું બને?
પેલા નોકરી જ કરતા હતા.
કપડા
કપડા છોકરીઓને
કપડાં? હે, છોકરાઓના,
જો કપડા બનાવ.
ભૂલી ગઈ હતી કા?
મોટાઓના?
આ શિવ માટે લાય કપડા.
નનકી નનકા.
શિવ એટલે શિવ માટે કપડા લાવી દીધા.
મારે નથી ખાવું દીધું, મારે નથી
હાલે.
આ શું આવ્યું?
ખાવું દીધું.
હા, શું
લે જો માસી જાય ગિફ્ટ લઈ આવ્યા.
પિયર વાટું ને શિવ વાટું લેતા જલ જાય
જો માસી આજે લઈ આવ્યા.
આય આય, માસી પાસે છે, માસી પાસે.
અમારા છોકરીઓના કપડા જ બને. આ
હા કે હા કે
નથી
હું કાઢું? હાલો તો હું કાઢું. એ તાર શિવ દાદીને કેમ બગાવે? તારા હાટુ ગિફ્ટ લઈ આવી ગયો.
કરણભાઈ તો છુટ્ટી લાયા હતા.
હા,
સરસ.
એ
અઠવાડિયાની હતી. હવે ગયા
બરાબર.
શિવ કેમ કે દાદીને કેમ બગાવે શિવ?
રવિવારે આવ્યો.
હે
અહીં ડેડિયા પાડા ત્યાં.
હા, ડેડિયા પડે.
વાવ, માસીને કેતો વાવ કેતો માસીને.
ઓહો, એ
મોટા મોટા થશે એને થોડા નાના.
હે, માસીને કેતો વાવ, ઊભી થા જોઈએ.
એ મોટું થાય હાલે, ટૂંકું થાય ન હાલે.
એને તો આખા કપડા તો બહુ ગમે, થા જોઈએ ઊભી.
એક લાખ નનકું હશે, ખબર ને અંદાજ થાય છે.
હે કેતો કેતો
ઓને મોટા થશે પિયર એ રીતના
હા
આલે પકડ.
એક નનકું આવ્યું અને એવી રીતના થઈ ગયા.
હા
થઈ રે, થઈ ગયું.
હા, કે છે કેવું છે
મસ્ત છે કે માસીને? હે
બોલ તો ખરી.
કે જોઈએ?
પછી કોઈ આપણે કઈ આપે તે thank you કેમ કહીશું?
હે.
હવે તો જો આ રહ્યા બીજા નગર પાછા દઈ દે, પાછા દઈ દે.
કે thank you.
વાવ કે એ
ઓ, આ તો મસ્તીનું છે હો.
એ વાહ, હા તો મસ્તી નું ફેન્સી જો.
એ થઈ જશે તો એવું મોટું થાય લાગે.
હા
જો આ ગમે ને તને? હે બે ગમે કે?
સાઈ સરખી ખબર ના આવડે એવું થઈ જાય મોટું નવું.
હા, એ છો
આ વિડીયોમાં દેખાય છે પણ ઘણો અંદાજ આવ્યો. પણ વિડીયો
તો આ છોકરું તો મોટું થવાનું હોય
હાલે હાલે, આપણે
હા, એટલે
એટલે.
શરબત
હા
કાં ઓને એવી રીતના મોટા થાય.
બનાવી આવ્યા.
હા,
Thank you તો કે પેલા માસી.
હા.
હર માઈકત નહીં કોઈ.
નાખ લે.
ચલો ભાઈ,
સૌરવ જોશીના પછી જજે. હાલશે શું તારે? જોજો, ઢોરા હે નહીં.
તો અમારા મહેમાન ઘડીક વાર બેસીને વયા ગયા. કીધું પપ્પા એ કે રોકાઈ જાવી કે આપણે છે બધી સગવડ, પણ એ કે ના, એ કે પાછા આવીશું તો એ કે પછી આને સવારે એ કે સવારે કાં કે પછી વહેલા પૂગીએ, કોરો ખાઈએ અને કોલેજ નહીં કે ખુલી જાહે, એટલે એ કે નો મેળ આવે. તે નીકળી ગયા. એ ચા એ મૂકવા હતી, ચા ન મૂકવા દીધો, એ કે પીતા જ નથી કે. એટલે પછી રસના બનાવી નાખ્યું. નકર ખાવાનું તો અમે કીધું, મેં ફોને કર્યો હતો અહીંથી રસ્તામાં હતા તો મેં કીધું ચાલુ કરતા તો કે ના, ઈ કે વૈશાલી બેન કે ના જમવું તો નથી કે અમારે કે વહેલું નહીં કરવું, જે વીરપુરી કે ખોટી થાહું. તે પછી નીકળી ગયા ને સીવું જોઈ કપડાને માપતી હતી આખડી, એવા એને મસ્તી ન થઈ ગયા.
સીવું.
હા, આપણે તો એમ હતું કે મોટા થાય પણ
કેવા હે?
મોટા થાય પણ અસલના થઈ ગયા.
મોટા ન વન પીસ તો માપો માપ થઈ ગયું.
વન પીસમાં પણ માપ થઈ ગયું ને ઓલું 6 મહિના પછી અસલનું થઈ જાય ફિટિંગ. તો એ પહેરાવીને જોયું, એવા મસ્તી ના લાગે ને ઘરની. મને કે હાલતા મને એક માપીને કે કરતા, મેં કીધું અટાણ નથી માપવા. માપીને મને કહી કે હાલી કે જોઈ દેતી, માપીને જોઈએ. તો પછી મમ્મી જવાણા કરતા હતા, જવાણા કરવા આવી પછી કે જી પાસે બેસશે ને એને જી કે પ્રસાદ મળશે હોય કે ઈ હજી જો એને ચાલુ છે. ને મમ્મી કરે છે રોટલી ને લોટ બાંધે ને મારે આ સુધારવાનું છે એ સુધારું. ને અમારે અહીં સાહેબ મેન કારીગર અહીં ભાત બનાવે છે, છોડવે મોરા ભાત છોડવી લઈ.
આજ બનાવેંગે હમ પુલાવ. કેપ્સિકમ મરચા મરચા નહીં હે, કેપ્સિકમ મરચા નતા અહીં
નહીં.
નતા, નકર કેપ્સિકમ મરચા નાખીએ ને પુલાવમાં તો મજા આવે એમ.
ઈ
પણ હવે નથી તો નથી.
મેં કીધું કરણને કે હું ભાત છોડવી દઉં, તો મને કે તું ખાલી ચોખા એક કાઢી દે, પછી કે હું ધોઈ લઈ, ચોખા છોડવી લઈ કે ને એ બધું હું કરી લઈ કે મને કે તમને કે મારી જેમ ન આવડે. તો હવે એને 5 મિનિટ પલાળ્યા, ચોખા ધોઈને 5 મિનિટ પલાળ્યા, પછી એને છોડવવા મૂક્યા. હવે એની રીતે કરે, એ મને કહેતા જાહે એમ હું સુધારતી જાય ને એને દેતી જાય. બીજું કામ પછી પુલાવ ખાઈ નાખીએ. ભાવેશભાઈ હવે વાટ જોવે ને.
કેપ્સિકમ એટલે ઈ તો મરચા એટલે કેપ્સિકમ જ કહેવાય, પણ ઓલા ભૂંગરા કહેવાતા હે કે ને ભૂંગરા.
હા, એ ગોળ ભૂંગળા આવે એ કેપ્સિકમ મરચા એમ.
કેપ્સિકમ ને
પીઝા મને ન હોય પછી કેપ્સિકમ મરચા જ હોય એમ.
હા હા
શિમલા હાલે, કેપ્સિકમ ન મળે શિમલા મરચું હાલે.
હા. હમ.
પણ હવે હટાણે હાજરમાં પછી એક નતા ત્યાં આપણા લઈ લીધા ઘરના હતા એ લવિંગ ગયા.
આપડા લવિંગ ગયા.
આ કેવી ઝીણી આવી જ બરોબર સુધારું.
હાલ હેલા.
મસાલા છે અહીં તૈયાર થઈ ગયા, સુધારાઈ ગયા. તેલ ગરમ મૂકી દીધું, અહીં ભાત થઈ ગયા.
ચમચો નથી.
આમાં છે નાનો છે ને આ છે ને બટેટા ને સાબુદાણાની વેફર તર લીધી, ધાણા એમાં થઈ ગયા.
ચમચો હાલે આ જોતો.
સરાડી બોલી
ને હવે સાહેબ વઘારે, સાહેબને ગરમી ચડે.
આ ઊંધું છે બધું, આ આપણો જ પડશે પડે, આમાં કઈ દેખાય નહીં આરામ પકડાવે.
લેમ્પ લેમ્પ આમ છે ને બકેડી આવી હોય એટલે તો હું વિડીયો ચાલુ રાખો તો મોબાઈલ લાઈટ પડે ને.
એ હાંપી તારું તો ઓલું થાય પછી.
ચલો પેલા રાઈ, ગેસ ધીરો છે, તમારે જોતો એવો કરી લેજો. રાઈ જીરું હિંગાઈ છે જ ને?
એ ક્યાં આમાં? આમાં
હા, હઈ છે જ ને. હા, ચમચી વાળીમાં.
કઈ આ છે ને
હા, પીળી. હા, એટલે લીમડો જ લેતા ભૂલી ગઈ.
હોય.
અરે હવે યાદ આવ્યું,
એટલે લીમડા વિના સુગંધ
ભૂલી ગઈ લીમડો લેતા. હવે આમાં તો ઓલું થઈ ગયું, બરી જાહે લીમડો લેવા જાહું તો. આવા હોય.
હા,
સૌથી પહેલા મરચું, ડુંગળી,
હવે કીધું તો બધી લઈ આવે.
હવે નથી હવે
પૂરું હવે પૂરું. હા,
લીમડા વાળા હારા જ છે, એ એમ જ છે.
મીઠું ભાતમાં નાખેલું છે ને. હાલો તો હવે ડબલ લાઇટ પડે. એક હાથમાં મેં મોબાઈલ રાખ્યો લાઇટ વાળો ને બીજા હાથમાં વિડીયો રાખ્યો. હવે આવી હળદર. ધીમે ધીમે ડુંગળી મીઠામાં પકવી લીધી, એટલે મીઠામાં એટલે તેલમાં રાઈ જીરામાં. ને હવે હળદર આવી ભૂકી ચટણી કા, મને એમ કે લસણવાળી જોતી હશે. સાહેબને ચડી ગરમી કે બોલે નહીં હવે સાહેબ.
હમ
હમણાં બાયણે મોકલી દઈએ, થઈ જાય એટલે. હવે ટમેટું આવશે કા? આમ લાઈટ હોય તો મજા આવે ને વઘારવા.
હમ
હાલો, તો મસ્ત મજાનો મસાલો પાકી ગયો ને હવે આવ્યા એમાં ભાત અસલ ઠરી ગયા કા. બોલો, એક ધાણા બાકી છે ને ગરમ મસાલો જોહે
હા, એ તો નાખી દે હું માથે.
ને લીંબુ કે જોહે?
ના રે ના.
ના, હું યાદ અપાવી દઉં, પછી જોતું ના જોતું હોય તમારી પ્રમાણે, તમને ખબર ના હોય.
આ ભાત વધારે છે ને એવું લાગ્યું મને.
બરોબર છે નહીં, થઈ જશે. ફાઇનલી અમારે પુલાવ હમણાં તૈયાર થઈ ગયા છે. મસાલો બધે કરો ને બરાબર જ થયો. પેલા તો એમ લાગતું હતું કે ઓછો, બરાબર જ થયો. હવે બસ એક છેલ્લે ગરમ મસાલો. ઘડીક બાયણે પેલા પવન ખાવા જવું પડશે ને, પછી અહીં ખાવા બેસી. અટાણે કરણની બોલતી આવ બંધ થઈ.
કઈ બોલતે બંધ નહીં હવે.
મજા નથી આવતી અહીંયા ઓલામાં, આમ હરખો અંજવાર નથી પડતો એટલે, બીજું કંઈ નથી. હાલો, તો હવે કોમેન્ટમાં કહેજો કે કરણે પુલાવ કેવા બનાવે. ખાઈશ તો જો કે હું ચાખી ખા હું બધાય, પણ તમે જોઈને કહેજો, અંદાજ લગાવજો અને કહેજો કેવા બનાવ્યા. હા હે, લઈ હમણાં શિવું કહે સુપર બાબા. ડીશમાં એની નાખી ધાણા નાખવાનું મારું કામ. ધાણા છે ને કરણ ભૂલી ગયા હતા નાખતા. ધાણા નાખીને હવે હલાવી નાખું.